વધુ એક સરકારી અધિકારી લાંચ લેતા ઝડપાયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આસિસ્ટન્ટ TDO 20 લાખની લાંચ લેતા ઝડપાયા. વર્ગ 2ના અધિકારી હર્ષદ ભોજક લાંચ લેતા ઝડપાયા છે. મળતિયા એન્જિનિયર આશિષ પટેલની ધરપકડ કરવામાં આવી છે. TDR સર્ટિફિકેટ માટે 50 લાખ રૂપિયા માંગ્યા હતા. એએમસીની ટીમે હર્ષદ ભોજકના ઘરે તપાસ કરી ત્યારે પ્રગતિનગરના ફ્લેટમાં તપાસ કરતા 73 લાખ રૂપિયા મળી આવ્યા. હર્ષદ ભોજક પાસેથી સોનાના બિસ્કિટ પણ મળ્યા છે. ઘરેથી મળેલા દસ્તાવેજની પણ ચકાસણી હાથ ધરાઈ છે. અન્ય મિલકતો અંગે પણ ચકાસણી શરૂ કરાઈ છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના એસ્ટેટ અધિકારી ગઈકાલે લાંચ લેતા ઝડપાયા છે. એસીબીએ આ અધિકારીને ઝડપી પાડ્યા છે, જે 20 લાખ રૂપિયાની લાંચ લઈ રહ્યા હતા. અને આ જે આખો ખેલ છે કે જે વિરાટનગર ખાતે આ એક જે જમીન હતી તેના ડેવલપમેન્ટ માટે આ જે આખી લાંચનો ખેલ છે તે રચાયો હતો. જે આસિસ્ટન્ટ TDO છે હર્ષદ ભોજક, તે આ આખી લાંચની અંદર ઝડપાયા છે અને આ જે તેમનું નિવાસસ્થાન છે, ગઈકાલે રાત્રે 3 વાગ્યા સુધી એસીબી દ્વારા તેમના ઘરની અંદર તપાસ કરવામાં આવી, જેની અંદર ઘરમાંથી 73 લાખ રૂપિયા રોકડ મળી આવ્યા છે અને 4.5 લાખનું સોનું પણ મળી આવ્યું છે. અને આજે 20 લાખની લાંચ તેઓ લેવા માટે પહોંચ્યા છે. એસીબીએ આખો ટ્રેપ કરીને આખો ભાંડો છે તે ફોડ્યો અને આજે આખી લાંચ જે છે તેનો કઈ રીતે આખી જમીનની આજે એક સર્ટિફિકેટ માટે આ લાંચ માંગવામાં આવી હતી, કઈ રીતના આખી ઘટના સર્જાઈ હતી તેને લઈને પણ તપાસ શરૂ કરી છે. અને હવે આ અધિકારી દ્વારા કોની કોની પાસે આ પ્રકારે લાંચ લેવામાં આવી છે અને કઈ રીતના આ અધિકારી અલગ અલગ સ્તરો પર ખેલ પાડતો હતો તેને લઈને પણ હવે વધુ તપાસ શરૂ કરી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.
આજે ભોજકની જે 20 લાખ રૂપિયાની લાંચ લેતા પકડાઈ ગયેલાની જે ટ્રેપ થયેલી છે તેના કામે એમના રહેણાંકે ઝડતી એસીબીની ટીમે કરેલી છે. એમાં 73 લાખ જેવી રોકડ રકમ અને એક સોનાનું બિસ્કીટ લગભગ 4.5 લાખની કિંમતનું એમ કરીને 77 લાખ ઉપરાંતની રકમના રોકડ રકમ અને એક બિસ્કીટ એટલું કબજે થયેલું છે. બાકી દસ્તાવેજ અને બીજી નાની મોટી જે કંઈ રૂમ ઘરની હજી ઝડતી ચાલી રહેલ છે. વિશેષ ડિટેલ મળી હતી કાલે શેર કરવામાં આવશે.